તો અન્ય સમાચાર પર નજર કરીએ. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ખાઉધરા પોઈન્ટને સીલ કરાયું છે. ખાઉધરા પોઈન્ટના સંભારમાંથી વંદો નીકળતા કાર્યવાહી કરાઈ. ગ્રાહકે ફરિયાદ કરતા એએમસીના આરોગ્ય વિભાગે સીલ કર્યું. આ ઘટના ગત 17 ઓગસ્ટની સાંજે બની હતી. એક ગ્રાહકે આ ખાઉધરા પોઈન્ટ પરથી ભોજનનો ઓર્ડર આપ્યો હતો. જ્યારે ભોજન પીરસવામાં આવ્યું ત્યારે ગ્રાહકને ખાવાનું શરૂ કર્યું અને ત્યારે તેના સંભારમાંથી કંઈક અજુગતું લાગ્યું. નજીકથી જોતા જાણવા મળ્યું કે તે જીવજંતુ બીજું કોઈ નહીં પરંતુ વંદો હતો. આ દ્રશ્ય જોઈને ગ્રાહક સ્તબ્ધ થઈ ગયો. તેણે તાત્કાલિક આ ઘટનાનો વિડીયો બનાવ્યો અને આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગ્રાહકે તાત્કાલિક આ બાબતે રેસ્ટોરન્ટ સંચાલકોને પણ ફરિયાદ કરી, પરંતુ આશ્ચર્યજનક રીતે રેસ્ટોરન્ટ સંચાલકોએ પોતાની ભૂલ સ્વીકારવાને બદલે મામલો દબાવવાનો પ્રયાસ કર્યો હતો.
એમણે અમને સ્ટાર્ટિંગમાં સાંભાર આપી દીધો. તો જેવો મારા વાઈફે, જેવો એમણે સાંભાર આપ્યો અમને, તો મારા વાઈફે જે સાંભારની ફર્સ્ટ સ્પૂન લીધેલી, તો એમાંથી ડાયરેક્ટ એમને કોકરોચ ઓબ્ઝર્વ થયો. તો એમણે જોયું કે આમાં કોકરોચ છે, તો એમણે મને બતાવ્યું કે આમાં કોકરોચ છે. મેં જેવું જ્યારે બી કોકરોચ તરત જોયો, તરત જ મેં એને બાઉલમાં નાખ્યો અને મેં એમના સ્ટાફ મેમ્બરને બોલાવ્યો. તો એમના સ્ટાફ મેમ્બરને ખબર પડી ગઈ કે આમના ફૂડમાં કંઈક નીકળ્યું છે, તો એમણે મને ઇગ્નોર કરવાનું સ્ટાર્ટ કરી દીધું સ્ટાફ મેમ્બરે.